Ghogha ગામ પાસેના ભૂતેશ્વર ગામે થયેલ હત્યા કેસના બંને આરોપીઓને ઘોઘા પોલીસે ઝડપી લીધા. ઘોઘા પાસેના ભૂતેશ્વર ખાતે થયેલા હત્યા કેસના બંને આરોપીઓને ઘોઘા પોલીસ દ્વારા સઘન તપાસના અંતે ગણતરીની કલાકોમાં ઝડપી લેવામાં આવેલ છે. આ અંગેની વિસ્તૃત માહિતી અનુસાર ગત તારીખ સત્તરમીના ગુરુવારે ઘોઘા પાસેના ભૂતેશ્વર ખાતે બિચ્છુ નોનવેજ નામની લોજ ચલાવતા ચોત્રીસ વર્ષીય પિયુષ મંગાભાઈ કંટારિયાની લોજમાં રાત્રિના આશરે પોણા અગિયાર વાગ્યાના સમયે સુનીલભાઈ ગેલાભાઈ કંટારિયા અને હાર્દિક બટુકભાઈ કંટારિયા નામના બંને શખ્સો જમવા આવેલા અને લોજ માલિક પિયુષભાઈ સાથે બંને શખ્સોએ બોલાચાલી કરી ગાળો બોલતા હોય, જેથી પિયુષભાઈએ ગાળો બોલવાની ના પાડતા બંને શખ્સોએ ઉશ્કેરાઈ જઈ લોજ માલિક પિયુષભાઈ ઉપર છરા તેમજ ધોકા વડે માથાના ભાગે, શરીરે તથા બંને હાથે આડેધડ ઘાઝી ગંભીર અને જીવલેણ ઇજાઓ કરી હત્યા કરી ફરાર થઈ ગયેલા હતા. જે અંગે ઘોઘા પોલીસે મૃતક પિયુષભાઈના પુત્રીની ફરિયાદ નોંધી ફરાર થઈ ગયેલ બંને આરોપીઓને પકડી લેવા અલગ અલગ ટીમ બનાવી ચક્રો ગતિમાન કરી તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન બનાવના ગણતરીના કલાકોમાં ગત મોડી સાંજે આ હત્યા કેસના બંને આરોપીઓને સુનીલ ગેલાભાઈ કંટારિયા ઉંમર બાવીસ અને હાર્દિક બટુકભાઈ કંટારિયા ઉંમર ત્રેવીસ, બંને રહેવાસી ગામ ભૂતેશ્વરવાળાને ઝડપી લીધા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.